કેમિકલે લોકોનું જીવવું હરામ કરી નાખ્યું છે, છતાં ન તો સરકારના પેટનું પાણી હલે છે કે ન તો પ્રદૂષણ બોર્ડનું. આવું અમે નહીં પરંતુ દ્વારકા જિલ્લાના દેવપરા ગામના લોકો કહે છે, કારણ કે ટાટા કેમિકલ્સના કારણે હવે લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ રહ્યું છે. લોકોનું જીવવું હરામ થઈ ગયું છે. કેવી રીતે? તો આવો ગામના લોકોની વ્યથા જ આપને જણાવી દઈએ. પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ. અહીં તો ભાઈ જિંદગી પણ એક રોગની ફેક્ટરી બની ગઈ છે. આ દ્રશ્યો દ્વારકાના મીઠાપુર ખાતે આવેલ ટાટા કેમિકલ્સ અને સિમેન્ટ પ્લાન્ટની બાજુમાં આવેલા દેવપરા ગામના છે. આ ગામ અને તેની આસપાસના ગામડાઓની સ્થિતિ જો કોઈને પૂછવી હોય તો દેવપરા ગામના લોકોને પૂછો, તે તમને ટાટા કેમિકલ્સ ઉદ્યોગના સંચાલન અંગે અલગ ઓળખ આપશે. કારણ કે દેવપરા ગામમાં 350થી વધારે રહેણાંકના મકાન છે અને 3000થી વધારે લોકોની વસ્તી. ગામમાં ટાટા કેમિકલ્સ અને સિમેન્ટ પ્લાન્ટના કારણે દૂર દૂર સુધી કાંટાળા બાવળ સિવાય કોઈ ઝાડ નહીં જોવા મળે. જો કંઈ જોવા મળશે તો તે માત્ર સિમેન્ટ અને મીઠાના જામેલા થર. તે પછી ઘર હોય, અગાસી હોય, ઝૂંપડા હોય કે ઘરના આંગણમાં વાવેલા ફૂલ ઝાડ, બધે જ સિમેન્ટ અને કેમિકલ્સના થર જામેલા નજરે પડે છે. ગામ લોકો તો ત્યાં સુધી કહે છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ આ વિસ્તાર 500% કેમિકલથી અસરગ્રસ્તનો રિપોર્ટ બનાવે છે, પરંતુ તેને ટાટા કેમિકલ્સના અધિકારીઓ બદલી નાખે છે.
અહીં તાલુકા કક્ષાના આરોગ્ય અધિકારી દેવપરામાં આવી અને 75થી 100 જણાના સ્વાસ્થ્યની ચેકઅપ કરાવ્યું. એ સમયે લગભગ એ તમામ લોકોને કોઈને ચામડીના રોગ છે, શ્વાસની તકલીફ છે, કોઈને કિડનીમાં તકલીફ છે, આવા રિપોર્ટ કર્યા અને અનેક કચેરીઓમાં ગુજરાતની અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ આજ આ ટાટા કેમિકલ્સની જો હુકમીને લીધે અહીં કોઈ પણ જાતનો આનો નિર્ણય આવતો નથી અને રજૂઆત કરનારને ખોટા પાડવા માટે થઈ અને ખોટા પુરાવા ઉભા કરીને દરેક ઓફિસોમાં રજૂઆત કરે છે.
પ્રદૂષણના કારણે ગામમાં વધ્યા બીમારીના કેસ. લોકોને શ્વાસ લેવામાં પડે છે તકલીફ. ચામડી અને પથરીના રોગનું વધ્યું પ્રમાણ. હૃદય રોગના કેસમાં થયો વધારો. આવા તો અનેક પ્રકારના રોગ છે જેનાથી આસપાસના ગામના લોકો પીડાઈ રહ્યા છે. ટાટા કેમિકલ્સ અને સિમેન્ટ ફેક્ટરી સામે અવારનવાર વિરોધ પ્રદર્શનો પણ થાય છે. ભૂતકાળમાં આંદોલનો પણ થયા, પરંતુ સરકાર કે પ્રદૂષણ બોર્ડના પેટનું પાણી પણ નથી હલતું.
આ દેવપરા ગામની આટલી હાલત એટલી ખરાબ છે ને આ 40-50 વર્ષથી દેવપરામાં આટલી હાલત ખરાબ કઈ વાત મેલ દીયો. દેવપરાની અંદરમાં અટાણે 2,500-3 હજારની વસ્તી છે, પણ અટાણે ખાઈ નથી શકતા. રાતે એટલું ઉડાણ કરે, હવે દિવસનું બંધ કર્યું, હવે રાતનું ઉડાડે. રાતનું કોઈ મોબાઈલથી તો કોઈ શૂટિંગ ઉતરી ન શકે. તો હું એમ આજે કહું છું, આજે મેં અનેક વખત લડત ચાલુ કરી અને કોઈ કચેરી બાકી નથી રાખી છે મેં ટપાલું નથી આપ્યું, લખી લખીને આપ્યું છે. ક્યાંય ઉપવાસ કર્યા છે. મેં આટલા પ્રાંત અધિકારી જામનગર જીપીસીબી અમે બેઠો, ગાંધીનગર જીપીસીબી અમે બેઠો, પણ અહીંયાની ટીમ આવે, અહીંયા વિઝિટ કરી જાય, રાડ નાખી જાય કે બહુ નુકસાની છે દેવપરા ગામની અંદરમાં. પણ અહીંયાથી મીઠા માલમાં જાય એટલે સેમ્પલો બદલાવી નાખે. આરોગ્યમાં મેં મુખ્યમંત્રી સ્વાગત શાખામાં નાખ્યું તો હમણાં આરોગ્યની ટીમ આવી હતી, ઘરો ઘર જઈને વિઝિટ કર્યો, ડોક્ટર સાહેબે કબૂલ કર્યો સિમેન્ટ પ્લાન્ટને લીધે નુકસાની છે, છે ને છે. આજ કોઈ પણ સાંધા પગુના, કેન્સરના, શ્વાસના, આટલા અનેક આટલા તમને આ દેવપરા ગામની અંદરમાં ચામડીના રોગ, આજે એના પુરાવા શીખે, ડોક્ટરના પુરાવા શીખે છે, મારા નથી, ડોક્ટરે પોતે લખીને આપ્યું જો દેવપરા ગામની અંદરમાં નુકસાની થાય. તો મારી એક નંબર અરજ છે, આના કાયદેસરના પગલા લ્યો અને જીપીસીબી વાળા બહારથી આવે ને તો આનો વિઝિટ થાય છે કે જામનગર વાળા ઉપર અમને ભરોસો નથી. આજ હું આજે ટીવીની ચેનલ ઉપરથી કહું છું જે જામનગર ને અને એ અહીંયા આવે, ગાંધીનગરથી આવે, પછી રાજસ્થાનથી આવે, અહીંયાના વિઝિટ કરે અને સાચા આના રિપોર્ટ બતાવે એવી મારી નંબર અરજ છે.
ગામમાં કોઈ મહેમાન આવતા પહેલા વિચારે છે. યુવાનોને કોઈ છોકરી નથી આપતું, બાળકો શાળામાં યોગ્ય રીતે ભણી નથી શકતા, અનેક સમસ્યાઓ છે, રજૂઆતો પણ અનેક થઈ છતાં કોઈ સાંભળતું નથી.
દેવભૂમિ દ્વારકાના દેવપરા ગામ કે જે દુર્ભાગ્યવશ ટાટા કેમિકલ્સનું જે સિમેન્ટ પ્લાન્ટ છે એની બાજુમાં આવેલું છે. આ ગામમાં અંદાજિત 3500 જેટલી વસ્તી છે, પણ સિમેન્ટ પ્લાન્ટની દરરોજની કનડગતથી આ સમસ્ત ગામના ગ્રામજનો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. કારણ હું તમને બતાવું, એક અગાસી ઉપર અત્યારે આપણે છીએ અને આ સિમેન્ટ પ્લાન્ટનું કેટલું કનાડગત છે તમે જોઈ શકો છો કે અહીંયા સિમેન્ટ આવી ગઈ છે. અને હવે હું કેમેરામેનને કહીશ કે તમને ઝૂમ કરીને બતાવે મારા હથેળી. એમની અગાસીની આવી હાલત છે. તમે જોઈ શકો છો કે અહીંના લોકો પોતાના ઘરમાં કેમ જીવન જીવતા હશે.
પ્રદૂષણ માનવીનું સૌથી મોટું દુશ્મન છે. આ વાત સરકાર જાણે છે, અધિકારીઓ જાણે છે, નેતાઓ જાણે છે, ઉદ્યોગપતિઓ જાણે છે, પરંતુ બધા પોતપોતાના હિતોને ધ્યાનમાં રાખીને મૌન છે. કોઈ પીસાઈ રહ્યું છે તો તે છે માત્ર ને માત્ર આમ જનતા, જેનું કોઈ જ સાંભળતું નથી. ત્યારે આ મામલે શું કોઈ જનતાનું સાંભળશે? સવાલ થાય.